नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
સાબરકાંઠાના મોડાસા લાયન્સ ક્લબ સોસાયટી દ્વારા બહેરામૂંગા સ્કૂલની અનોખી નવરાત્રી ઉજવાઈ. લાયન્સ ક્લબ સોસાયટી દ્વારા નવરાત્રી મહોત્સવ માતાજીના પાંચમા નોરતે બહેરામૂંગા સ્કૂલમાં ખૂબ જ સુંદર અનોખો નવરાત્રી મહોત્સવ ઉજવાયો. સર્વે ચાલતી નવરાત્રી મહોત્સવમાં સાઉન્ડ સિસ્ટમના તાલે સર્વે નવરાત્રી રમે છે, પરંતુ અહીં બહેરામૂંગા સ્કૂલમાં જે સાંભળી પણ ના શકે અને બોલી પણ ના શકે એવા દીકરા દીકરીઓએ પણ નવરાત્રી મહોત્સવનો આનંદ માણ્યો. લાયન્સ ક્લબ દ્વારા ખૂબ જ સુંદર સરાહનીય કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ પ્રમુખ શ્રી ટીબી પટેલ સાહેબ, ઉપપ્રમુખ શ્રી કમલેશભાઈ પટેલ, મંત્રી શ્રી સુરેશભાઈ ભાવેશભાઈ, કારોબારી સભ્યો કનુભાઈ પટેલ, પ્રજ્ઞેશભાઈ ગાંધી, જયેશભાઈ ગાંધી, જનકભાઈ જોશી તેમજ શાળા પરિવાર, શિક્ષકો, બાળકો સાથે ગરબા ગાઈ પ્રોત્સાહન કરી દીકરીઓએ તેમજ દીકરાઓ બધાએ આરતીનો લાભ લેવામાં આવ્યો. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, GPMC news 24/7 live.